નમસ્કાર, આપ જોઈ રહ્યા છો મોરબી ન્યૂઝ. સૌરાષ્ટ્રમાં ટેકાના ભાવે મગફળી, કપાસ સહિતના પાકોની ખરીદી માટે નોંધણી શરૂ થતાં ખેડૂતોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો છે, પરંતુ પહેલા જ દિવસે સર્વર ઠપ થઈ જતા ખેડૂતો હેરાન પરેશાન થઈ ગયા. રાજકોટના ખેડૂતો ટેકાના ભાવે મગફળી અને કપાસ વેચવા નોંધણી કરાવવા પ્રયત્નશીલ રહ્યા, પરંતુ સર્વર બંધ હોવાથી નોંધણી ન થઈ શકી. ખેડૂતોની માંગ છે કે સરકાર મોબાઈલ, ગ્રામ પંચાયત કે ગ્રામ સેવક મારફતે પણ નોંધણી સુલભ કરાવે. ખેડૂતોનું કહેવું છે, જો સાત બારના દાખલા ઓનલાઈન મળી શકે છે તો નોંધણી પણ ઓનલાઈન શક્ય બનાવવી જોઈએ. હાલની સ્થિતિમાં ગામડે જવું પડે છે અને સર્વર ઠપ થાય તો મુશ્કેલીનો સામનો કરવો પડે છે. નોંધણી ન થવાથી ખેડૂતોએ ટેકાના ભાવે વેચાણ ન કરી શકતા ખુલ્લા બજારમાં પાક વેચવાનો વારો આવે છે. સાથે જ ગામડાના કોમ્પ્યુટર ઓપરેટર પાસે નોંધણી માટે મર્યાદા હોવાને કારણે ખેડૂતો વધુ મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. લેટેસ્ટ સમાચાર માટે બન્યા રહો મોરબી ન્યૂઝ સાથે અને સંપર્ક કરો 9574722033 પર.
લક્ષ્મણભાઈ સિંગાડા. અત્યારે મગફળીની રજીસ્ટ્રેશન કરાવવા જાય ઓનલાઈન તો ક્યાંય વારો આવતો નથી, સર્વર ઠપ છે એવા જવાબ આવે છે. તો સરકારે પહેલાં તો સર્વર ચાલુ હોય એવી વ્યવસ્થા કરવી જોઈએ. ખેડૂતો અત્યારે આના માટે બહુ પરેશાન છે, અતિ પરેશાન છે. તો મગફળી, કપાસ, સોયાબીન જે તે વસ્તુના ટેકાના ભાવે ખરીદી નોંધણી કરાવવા માટે સરકારે વિકલ્પ બીજા શોધવા જોઈએ. ને મારા અંદાજ પ્રમાણે ગ્રામ સેવકો છે તો ગામે જ ગ્રામ પંચાયતે ગ્રામ સેવકો આવે અને જો નોંધણી થઈ જાય તો એ the best કહેવાય, બધા કરતાં સારું કહેવાય. તો આમાં ખેડૂત અત્યારે ભાડા ખર્ચીને તાલુકાએ જાય, જિલ્લાએ જાય અને પાછા આવે હાંજે રખડીને કે ભાઈ સર્વર ઠપ છે, સર્વર ઠપ છે. એક જ પ્રશ્ન, બીજો પ્રશ્ન નથી. તો ખુલ્લા બજારમાં જો ખેડૂત વેચવા જાય તો એમાં ભાવ મળતા નથી. સરકારે સારો વિકલ્પ શોધ્યો છે, the best, એમાં નો ડાઉટ, પણ આના માટે નોંધણી કરાવવા માટે પણ સરકારે સારો વિકલ્પ શોધવો જોઈએ તો ખેડૂત પરેશાન ન થાય અને બધા નોંધણી કરાવી શકે. અને પહેલી તારીખથી 15 તારીખ સુધીમાં જો આવું ને આવું ચાલે તો નોંધણી કોઈ કરાવી જ ન શકે. અને કે એમ કે ભાઈ 15 તારીખે પૂરું થઈ જાય છે તો કોઈ ખેડૂત આમાં નોંધણી કરાવી ન શકે. તો આના માટે ટાઈમે વધારવો જોઈએ અને સરકારે બીજો વિકલ્પ ગમે એ શોધી અને ખેડૂત પરેશાન ન થાય એવો વિકલ્પ ગમે એ શોધી અને ખેડૂતને મદદરૂપ થાય સરકાર, એવી મારી સરકારને અપેક્ષા, સરકારને પ્રશ્ન છે મારો.
મારું નામ વિઠ્ઠલભાઈ જીવરાજભાઈ બાલધા, જામકંડોરણા તાલુકાનો રાયડી. હવે સરકારે ટેકાના ભાવ ખરીદી કરવા માટેનું ચાલુ કર્યું અને એના માટે જાહેર કરી દીધું કે ગઈકાલ પહેલી તારીખથી રજીસ્ટ્રેશન કરાવવું. હવે રજીસ્ટ્રેશન માટે અમે જ્યારે કે ગામડે ધક્કા ખાધા અને સર્વર ડાઉન, આજે બબે દિવસ, આજે પણ હું ધક્કો ખાઈને જ પાછો વળ્યો છું. હવે આવી રીતે સર્વર ડાઉન હોય, ધક્કાધક્કીમાં અમને કંટાળો આવે એવું ન થવું જોઈએ. બીજા નંબરની અંદર આજે ગામડા ગ્રામ પંચાયતમાં પણ એને 20ની મર્યાદા હોય છે, 15-20નું રજીસ્ટ્રેશન માન થતું હોય છે જો કન્ટિન્યુ સર્વર કામ કરે તો. હવે ઘણા બધા ખેડૂતો હોય તો આના માટે શું અઠવાડિયે 10 દિવસ આપણે ગામડે, સિટીમાંથી ગામડે જઈને બેસી રહેવાનું, તો આ એક થોડુંક કંટાળાજનક છે. બીજા નંબરની અંદર મશીનરી એટલી ફાસ્ટ કામ કરે અથવા મોબાઈલની અંદર આજે દરેક વ્યક્તિ સ્માર્ટ મોબાઈલ રાખે જ છે પોતાના ખીચામાં, કોઈ પણ સ્થળેથી શા માટે રજીસ્ટ્રેશન ન કરી શકે? આજે પહેલા આપણે 7 12 8 કઢાવતા ગ્રામ પંચાયતમાં લાઈનો લગાવતા કે મામલતદાર કચેરીમાં લાઈનો લગાવતા. આજે કોઈ પણ સ્થળેથી આપણે આપણા 7 12 8 કે આપણા મોબાઈલમાંથી એપ ડાઉનલોડ કરી એના ઉપરથી પણ આપણે આપણા 7 12 8 ડાઉનલોડ કરી શકતા હોઈએ. તો આ પણ એક આવી સિસ્ટમ અપનાવો અને આવી કોઈ એપ સરકાર અમલમાં મૂકે, જેથી કરીને સમય અને શક્તિનો બચાવ થાય. અને જે કંઈ ફાસ્ટ યુગની અંદર આજે જેની પાસે સમય નથી, આપણે સમજી શકીએ છીએ કે ખેડૂત ગામડેથી સિટીમાં ક્યારે ગયો છે? બે છેડા ભેગા કરવા માટે. ખેતી હારે હારે સિટીમાં પણ કંઈક બિઝનેસ કરીને પોતાની ઇન્કમ ભેગી કરે છે ને, ત્યારે માંડ બે છેડા ભેગા થતા હોય છે અને એમાં આ ધક્કાધક્કીના પાર નહીં કંટાળો માથે આવે, જેથી કરીને આમાં સરકાર વિચારે અને મોબાઈલની અંદર કોઈ પણ સ્થળેથી આવી રીતે રજીસ્ટ્રેશન થઈ શકે એની એપ ડાઉનલોડ કર, એપ અપનાવે અને જેથી કરીને એનો ફાયદો ખેડૂતોને સારી રીતે મળે, સમય શક્તિનો બચાવ થાય, એ જ મારી વિનંતી છે સરકારશ્રીને.